નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે ઉદ્યોગોને ગુણવત્તાયુક્ત વીજળી મળી રહે તે માટે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની આસિસ્ટન્સ ફોર ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર યોજના અંતર્ગત ભારે દબાણ અને હળવા દબાણની વીજ લાઇનોનું અંડરગ્રાઉન્ડ કેબલમાં રૂપાંતરિત કરવામાં આવ્યું હતું. અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી પૂર્ણ કરાતા નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરાયું હતું. લોકાર્પણ પ્રસંગે સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોદ્દેદારો, દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ, ઉમરગામ અને સરીગામના ઉદ્યોગ જગતના અગ્રણીઓ તેમજ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને ભાજપ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યત્વે ઓવરહેડ વીજ લાઇનને કારણે ચોમાસા દરમિયાન ઉદ્યોગકારોએ ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી. અંડરગ્રાઉન્ડ કેબલિંગની કામગીરીને કારણે ઉદ્યોગકારોને ગુણવત્તાયુક્ત વીજળી મળી રહેશે.
જ્યારે સમગ્ર વિશ્વ એક સ્થાયી વિકાસ એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટમાં આગળ વધી રહ્યું છે, ત્યારે વીજળી એક સૌથી અગત્યનું પરિબળ છે. પાણીની સાથે સાથે વીજળીની અગત્યતા એટલી છે કે વીજળી અનઅબટરેટેડ મળવી જોઈએ, એમાં કોઈ વિક્ષેપ આવવો નહીં જોઈએ અને ગુણવત્તાયુક્ત વીજળી મળવી જોઈએ. આજે સરીગામ ખાતે લગભગ 35 કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ કેબલિંગ જે કરવામાં આવ્યું છે, એ ફક્ત ને ફક્ત ગુણવત્તાયુક્ત વીજળી દરેક ઉદ્યોગોને મળે, દરેક ઉદ્યોગોના ઉત્પાદન પ્રક્રિયામાં વિક્ષેપ ના આવે અને સાથે સાથે એમની પ્રક્રિયા સરળ રીતે ચાલે અને વીજળીનો ખર્ચ પણ ઓછો થાય, એ હેતુથી ગુજરાત સરકાર દ્વારા અને સરીગામ એસોસિએશન સાથે મળીને પીજીવીસીએલે આ એક પ્રોજેક્ટ સંપૂર્ણ રીતે પૂર્ણ કર્યો છે. ગુજરાતમાં આવી ચારથી પાંચ જ એસ્ટેટ છે કે જ્યાં આવું અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવામાં આવ્યું છે. તે સરીગામ એસોસિએશનના પ્રમુખશ્રી અને સર્વે પદાધિકારીઓને હું અભિનંદન આપું છું.
વલસાડ જિલ્લા પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. અમદાવાદ અને સુરત પછી વલસાડ જિલ્લામાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસ દ્વારા છેલ્લા 24 કલાક દરમિયાન 300થી વધુ સંદિગ્ધ બાંગ્લાદેશીઓને ડિટેન કરાયા છે. પોલીસ દ્વારા તમામના ડોક્યુમેન્ટ ચકાસવાની કામગીરી થઈ રહી છે. જેમની પાસે પૂરતા ડોક્યુમેન્ટ્સ ન હોય અને ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ્સ મળી આવશે તો તેઓને ડિપોર્ટ કરવાની કામગીરી હાથ ધરાશે. વલસાડ જિલ્લાના વાપી કેમ્પ ખાતે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વલસાડ જિલ્લા પોલીસની કામગીરીને બિરદાવી હતી. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ગૃહ રાજ્યમંત્રીએ વલસાડ જિલ્લા પોલીસની કામગીરી વિશે માહિતી આપી હતી. વાપીના ડુંગરા, ઉમરગામના સંજાણ સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
पिछले 24 घंटे में वलसाड जिला पुलिस द्वारा करीबन 300 से ज़्यादा शंकास्पद घुसपैठियों की तहकीकात चालू की है। अभी भी ये तहकीकात चालू है। हो सकता है इसमें से ज्यादातर लोग इलीगल हो और बांग्लादेशी निकले। ये पूरी तहकीकात आज शाम तक पूर्ण होगी, उसके बाद आंकड़ा आप सबको दिया जाएगा। वलसाड़ जिला पुलिस ने कल पूरी रात वापी हो, संजान हो, ऐसे अलग अलग क्षेत्र के अंदर पूरी टीम बना के एसपी से लेके सभी अधिकारियों ने रात भर ये चेकिंग की है और अभी भी ये कार्रवाई चालू है। मेरा ये मानना है, आज शाम तक ये पूरी कार्रवाई पूर्ण होगी और उसके बाद जितने भी इलीगल होंगे, वो सभी लोगों को डिपोर्ट करने की प्रोसीजर आगे बढ़ाई जाएगी।
વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર ઘૂસી આવેલા બાંગ્લાદેશીઓને શોધવા જિલ્લા પોલીસનું વિશેષ ઓપરેશન શરૂ કરાયું છે. વાપી અને આસપાસના વિસ્તારમાંથી 100થી વધુ શકમંદોની અટકાયત કરાઈ છે. અટકાયત કરાયેલા લોકોના ઓળખ પુરાવા અને દસ્તાવેજોની ચકાસણી હાથ ધરાઈ છે.
આપણા દેશની આંતરિક સુરક્ષાને ધ્યાનમાં રાખી અને આપણા દેશમાં જે વિદેશના લોકો ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે, એ લોકોને શોધવા માટે ગુજરાત સરકાર દ્વારા એક અભિયાન ચલાવી રહ્યું છે. અમારા બાતમીદારો તરફથી જે માહિતી મળેલી હતી કે આ વિસ્તારમાં વિદેશી લોકો હોઈ શકે છે, એ વિસ્તારમાં આજે ડુંગરા પોલીસ, વાપી ટાઉન પોલીસ અને વાપી જીઆઈડીસી પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવેલું છે અને અમુક લગભગ 100થી વધારે લોકોને અમે ડિટેન કરી અને પૂછપરછ માટે અત્રે લાવેલા છીએ. અમે એ લોકોના ડોક્યુમેન્ટ વગેરે વેરીફાઈ કરી રહ્યા છીએ, ખરેખર એ લોકો બહારના છે કે કેમ, અને આ આઈડેન્ટિફાઈ કરી અને આગળની જે પણ લીગલ કાર્યવાહી છે એ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.
વાપી નોટિફાઈડ વિસ્તારમાં ગુંજન ખાતે દક્ષિણ ગુજરાત વીજ Company Limited Assistant Forum Industrial Infrastructure યોજના અંતર્ગત વાપી નોટિફાઈડ વિસ્તારમાં ભારે દબાણ અને હળવા દબાણની અંડરગ્રાઉન્ડ કેબલમાં રૂપાંતરિત કરવાની યોજના પૂર્ણ કરાઈ છે. યોજના અંતર્ગત કેબલ નાખવાની કામગીરી પૂર્ણ કરાતા નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરાયું હતું. લોકાર્પણ પ્રસંગે વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, ગુજરાત વિદ્યુત બોર્ડ અધિકારીઓ, અગ્રણી ઉદ્યોગપતિઓ તથા ભાજપ સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરીગામ, ઉમરગામ વગેરે વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ વીજ કેબલ નાખવાની કામગીરી પૂર્ણ કરાતા ડીજીવીસીએલના ગ્રાહકોને ગુણવત્તાયુક્ત વીજ પુરવઠો મળી રહેશે. મુખ્યત્વે ચોમાસા દરમિયાન વીજળી ડૂલ થવાની સમસ્યામાંથી વીજ ગ્રાહકોને કાયમી છુટકારો મળશે. કાર્યક્રમમાં ઉપસ્થિત નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વાપી વિસ્તારમાં કેટલાક અગત્યના કામો વિશે ઉપસ્થિત લોકોને અવગત કર્યા હતા.
જે ગુણવત્તા છે કે વીજળીનો સપ્લાય છે કે વીજળી અંગેની કામગીરીઓ છે, એ કેટલી સુંદર રીતે ચાલી રહી છે અને એના માટે આપણે સૌ ગ્રાહકોને પણ અભિનંદન આપવા પડે. ગ્રાહકોને કેમ આપવા પડે? એ રેટિંગ ત્યારે જ મળે જ્યારે બિલની વસૂલાત પણ બરાબર આવે. આપણા વિસ્તારમાં સૌથી ઓછું વીજળી લોસ થાય છે, એટલે કે ઉદ્યોગોમાં તો વીજળી વપરાય, ઉદ્યોગોમાં તો લોસ બિલકુલ નહીં આવે, પરંતુ જ્યારે નાના નાના ગ્રાહકો, ડોમેસ્ટિક ગ્રાહકોની જ્યારે વીજળી વપરાય તેમાં ઘણું બધું લોસ આવતું હોય છે. પરંતુ આપણું દક્ષિણ ગુજરાત હંમેશા 5%ની નીચે વીજ લોસથી સૌ પ્રથમ નંબર આવે છે. એટલે આપણા સૌ ગ્રાહકોને પણ ખાસ અભિનંદન આપીએ.
અત્યારે જે નવા સ્માર્ટ મીટર આવી રહ્યા છે, સ્માર્ટ મીટરમાં આપણે આપણું રોજનું કન્ઝમ્પશન જાણી શકીએ અને આપણા કન્ઝમ્પશનમાં કોઈ પણ જગ્યાએ લીકેજ નથી. જો આપણા ઘર ઉપર આપણે સોલાર સિસ્ટમ ઇન્સ્ટોલ કરી હોય તો સોલારમાં આપણું કેટલું જનરેશન થાય છે અને આપણે રોજ કેટલું વાપરીએ છીએ એ પણ આપણને ખબર પડે છે. એટલે આપણે સૌએ જે સ્માર્ટ મીટર છે એનો સંપૂર્ણ રીતે ઉપયોગ કરવો જોઈએ. લોકોને એવી ગેરસમજ ફેલાવે છે કે ભાઈ, એ તો મોબાઈલના જેમ પ્રીપેડ હોય છે, એવું કંઈ હોતું નથી. તમે જેટલું વાપરે એટલું જ બિલ ભરવાનું હોય છે. ગુજરાતની ભૂપેન્દ્રભાઈની સરકાર કરી રહી છે ત્યારે આપણે સૌ ભારતીય જનતા પાર્ટી સાથે રહીએ. યોગેશભાઈએ તો બધી વાત કરી દીધી, એક ખાલી વાત રહી ગઈ છે કે આપણે જીઆઈડીસીમાં જે પાણી ભરાય એ વાપીનું પણ થોડું પાણી આવતું હતું, એટલે હવે વીઆઈએ ચાર રસ્તાથી બીખાડી સુધી લગભગ 30 કરોડના ખર્ચે આપણે એક નવી સ્ટોર્મ વોટર ડ્રેનેજ જે પૂર્ણ થઈ છે અને આ વર્ષથી સંપૂર્ણ રીતે કાર્યરત થવાની છે. એટલે હવે વાપી શહેરમાં પણ પાણી ભરાશે નહીં, કેમ કે વાપી શહેરમાંથી પણ પેલી સાઈડ, દમણ સાઈડ બે બીજી સ્ટોર્મ વોટર બની છે. આવા અનેક કામો આપણે સૌ તમારા સહકારથી કરી શક્યા છે. આપ સૌનો આભાર. ભારત માતા.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.